હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું મિત્રો. આજે આપણે જવાનું છે પાછું ખેતરમાં, તો ચાલો જઈએ ખેતરમાં. મિત્રો, આપણે આવી ગયા છીએ ખેતરમાં અને આપણે મોટર શરૂ કરી દીધી. મોટર શરૂ કરીને આપણે ઉપલા હેઠે આવ્યા હતા. આવીને જોયું તો પાણી તો હજી આપણે સાહમાં પૂગ્યું નહોતું, પાણીની પહેલાં પૂગી ગયા હતા. એટલે ઘડીક વાર આપણે વાટ જોઈ. ઘડીક વાર વાટ જોઈ તો આપણે પાણી આવી ગયું સાહ પાસે. પાણી સાહે ચડાવીને આપણે જવાનું હતું ગામમાં, કારણ કે ભૂખ તો લાગે જ ને મિત્રો, એટલે નાસ્તો લેવા તો જવું જ પડે. તો ચાલો એ બાને હું તમને ગામ પણ બતાવું. તો ચાલો જઈએ ગામમાં. મિત્રો, આપણે આવી ગયા છીએ માયધરવાળા રસ્તે, કારણ કે અમારા માયધર આમ પર વધારે ઓરું પડે, એ માટે આપણે માયધર જ નાસ્તો લેવા જઈએ છીએ. આપણે આવી ગયા છીએ દુકાને. દુકાને આવીને આપણે નાસ્તા માટે હાથ કર્યો, પણ કોઈ આવતું નહોતું. ઘડીક રહીને આવે એમ કીધું. એમ થઈ વીડિયો નથી ઉતારવા દેતા, તો આપણે વીડિયો ઉતારી લઈએ. નાસ્તો લઈને આપણે નીકળી ગયા પાછા ઘરે, કારણ કે આપણે નાકું ભરાઈ જાય એમ હતું, એટલે આપણે સીધા ખેતરમાં જઈ ગયા. ખેતરમાં આવીને જોયું તો આપણે અહીંયા લાઇટ વહી ગયેલી હતી, એ માટે આપણે આવી ગયા પાછા મોટર શરૂ કરવા. આપણે મોટર શરૂ કરી ને ઘડીક વાર પોરો ખાધો, કારણ કે અહીંયા તડકા બહુ પડે છે, એટલે આપણે ખાટલાનો સૈયો બનાવીને એની નીચે પોરો ખાધો. પોરો ખાઈને એની નીચે આપણે બેસીને નાસ્તો પણ કરી લીધા. તો નાસ્તો કરીને આપણે ઊભા થયા જ હતા ત્યાં આપણે નાકું ભરાઈ ગયું હતું, એ માટે આપણે ભાગ્યા નાકું વાવવા માટે. નાકું વાવવા માટે આપણે જતા જતા આપણને તો આપણા ખેતરમાં બે દાળિયા દેખાણા, જે આપણા ખેતરમાં લઈ એવું છે એવું બધું ઝીણા તીડડા છે એ વીણવાનું કામ કરે છે. તો ચાલો મિત્રો, હું પણ નાકું વાવી લઉં ને વીડિયો કરીને છીએ અહીંયા એન્ડ. મળી પાછા નવા વિડીયોમાં. રામ રામ અને સીતારામ.